આજે આપણે કરીશું વાર્તા. તો આજે હું વાર્તા કરવાની છું રાણી અને રાજાની. એક હતા રાજા અને એક હતી રાણી. રાણી હતી મરવા પડી અને રાણીને ખબર જ હતી કે રાજા બીજા લગ્ન કરશે. તો રાણી તો મરી ગઈ. રાણી એના છોકરા અને છોકરીને કહેતી ગઈ કે હું કોઠિયાડો હાથ સંતાડતી જાઉં છું, તમે બંને જ્યારે ભૂખ લાગે ત્યારે મોઢે ફેરવી લેજો, અમીનો ઓટકાર આવી જશે. એમ કહીને રાણી તો મરી ગઈ. રાજાએ બીજા લગ્ન કર્યા. રાણી બહુ જ ગુસ્સાળુ હતી. છોકરાને છોકરીને ના ખાવા દેતી ના પીવા દેતી. તે બંને ચરવા વયા જતા ગાયોને લઈને. ત્યાં એક વેલો હતો, તે હતો શીભડાનો. તે શીભડા ખાધા એક એક અને ઘેરે ચાલ્યા ગયા. રાણી કે હું આને ખાવાનો દઉં પીવાનો દઉં તોય કેમ તાજા માજા રે? એ કે હવે મને જવા દે વાડીએ. રાણી બીજે દિવસે વાડીએ ગઈ અને રાજાને કીધું, રાજા આ બંને વેલા કાઢી નાખો. અને વેલો કાઢીને નદીના કાંઠે ફેંકી દીધો. બીજે દિવસે બંને પાછા ગયા બીજી વાડીએ. ત્યાં આંબો હતો, ત્યાં બે કેરીઓ આવી હતી. તેણે બંને કેરીઓ ભાઈ બહેને ખાઈ લીધી અને ઘેરે ગયા. તો રાણી કે હું આને ખાવાનો દઉં પીવાનો દઉં તોય કેમ બે તાજા માજા રે? તે બીજે દિવસે વાડીએ ગઈ. રાજાને કીધું, રાજા આ વેલો કાઢીને મહાણમાં ફેંકી દ્યો. તો હવે છોકરો કહે, બહેન હવે તો આપણી પાસે કાંઈ ખાવાનું નથી રહ્યું, હવે હું મરી જાઉં છું અને હું કાગડો બનીને તે થાંભલે ઊભો રહીશ અને બધું ખાવાનું લાવીશ, તું ત્યાં આવી જજે. તો છોકરો તો મરી ગયો અને તે કાગડો બનીને થાંભલે બધું ખાવાનું દેવા આવતો. તો એક દિવસ રાણી બહાર જતી હતી તે ભાળી ગઈ. તો રાજાને કીધું, રાજા રાજા આ કાગડાને બંદૂક મારી દ્યો. રાજાએ બંદૂક મારી દીધી. એ જ કાગડાએ પાછો જ એની ઘેરે જન્મ લીધો અને કેટલો રોવે કેટલો રોવે, આખું ગામ હિંચકાવા આવે તોય પણ સૂવે નહીં. તો રાણીએ કીધું, જંગલમાં ઓલી છોકરી છે ને એને બોલાવો. તો છોકરીને બોલાવી. છોકરી હાલર ગાઈ, કોઠી વસાડે હાથડો, કોઠી વસાડે હાથડો, મહાણમાં મીઠો વેલો, મહાણમાં મીઠો વેલો, સુઈ જા રાજાનો કુંવર હાથ. એમ કહીને તો દીકરો સૂઈ ગયો. રાજાએ કીધું, બેટા ફરીવારથી ગાતો. છોકરીએ પાછું હાલરડું ગાય, કોઠી વસાડે હાથડો, કોઠી વસાડે હાથડો, મહાણમાં મીઠો વેલડો, સુઈ જા રાજાનો કુંવર હાથ. તો રાજાને સાંભળીને બધી જ ખબર પડી ગઈ કે આ છોકરો એનો જ છે અને તેણે ખાવા માટે જાન દઈ દીધી. તે સાંભળીને રાજાએ રાણીને બારી કાઢી મૂકી.